ઉત્તરાયણ અંગે સુરત પોલીસે જાહેરનામું કર્યું છે. કમિશનરે જાહેરનામું રજૂ કર્યું છે. નદી પરના બ્રિજ સિવાય તમામ બ્રિજ બંધ પર પ્રતિબંધ છે. ટુ વ્હીલર ચાલકો માત્ર નદી પરના બ્રિજ પરથી જઈ શકશે અને તમામ બ્રિજ ટુ વ્હીલર ચાલકો માટે બંધ રહેશે. સેફ્ટી ગાર્ડ લગાડનાર વાહન ચાલકોને મુક્તિ અપાઈ છે. ચૌદ અને પંદરમી જાન્યુઆરી સુધી જાહેરનામાનો અમલ થશે. તુક્કલ ખરીદવા અને ઉડાડવા પર પ્રતિબંધ છે. જો કોઈ શખ્સ તુક્કલ વેચતા પકડાશે તો દંડ પણ કરવામાં આવશે. સુરત ફ્લાયઓવરનું શહેર છે અને ઘણીવાર અકસ્માતો થાય છે. સુરતની અંદર ગઈકાલે પણ એક દીકરીનું મૃત્યુ થયું છે. ચેતન જોડાય. ચેતન, જાહેરનામું છે, શું ખાસ છે જાહેરનામાનું?
જી જનક, ખાસ કરીને સુરતની જો વાત કરીએ તો સૌથી વધુ જે ઓવરબ્રિજ છે તે સુરત સિટીમાં આવેલા છે. ખાસ કરીને ઉત્તરાયણ દરમિયાન જે વાહન ચાલકો છે તે ઓવરબ્રિજ ઉપરથી પસાર થતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક જે કાતિલ દોરા છે તેનો ભોગ બનતા હોય છે. ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા એક દિવસ પૂર્વે જ એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં સુરત શહેરના જે નદી સિવાયના તમામ જે ઓવરબ્રિજ છે તે ઓવરબ્રિજ ઉપર ખાસ કરીને જે ટુ વ્હીલર ચાલકો છે તેમના પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ સાથોસાથ જે પણ વાહન ચાલકોએ અગાડી સેફ્ટી ગાર્ડ લગાવેલા હશે તેઓને જ ફક્ત પ્રવેશ આપવામાં આવશે. આ સાથોસાથ જો વાત કરીએ તો જે તુક્કલ છે તે તુક્કલના વેચાણ અને તુક્કલને ઉડાવવા પર પણ સુરત પોલીસ કમિશનર દ્વારા પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. જો કોઈ પણ શખ્સ આ જે જાહેરનામું છે તેનું ઉલ્લંઘન કરશે તો તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
બિલકુલ બિલકુલ, આભાર ચેતન. તો અન્ય તમામ બ્રિજ ટુ વ્હીલર ચાલકો માટે બંધ રહેશે. સેફ્ટી ગાર્ડ લગાવનાર વાહન ચાલકોને જ મુક્તિ અપાઈ છે.